અઠવા પોલીસના હાથે વર્ષ 2018માં હત્યાના ગુનામાં ઝડપાયેલા અને ત્યારબાદ લાજપોર જેલમાં રહેલા આરોપીને હાથના ઓપરેશન માટે જેલમાંથી વચગાળાના જામીન મેળવી જામીન પરથી ફરાર થઈ ગયો હતો, જેને લઈને crime બ્રાન્ચની ટીમે સલાબતપુરાની હદમાંથી ઝડપી પાડી લાજપોર જેલને હવાલે કર્યો છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમી મળી હતી કે હત્યાના ગુનામાં લાજપોર જેલમાં સજા કાપી રહેલાને વચગાળાના જામીન મેળવી ભાગી છૂટેલા આરોપી હાલ સલાબતપુરાની હદમાં આવેલા રુસ્તમપુરા ચલમવાડ ખાતે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે ત્યાંથી હત્યાના આરોપી એવા સલાબતપુરા રુસ્તમપુરા ખાતેના ચલમવાડમાં રહેતા સંજય ઉર્ફે સંજુ મનસુખ વસાવાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2018માં તેના અન્ય સાગરીતો વિક્કી, જેમિસ, જય રમેશ, રોહન અને ગોટુ સાથે મળી અઠવા પોલીસ મથકની હદમાં કૈલાસનગર ખાતે બંટી નામના ઈસમ સાથે ઝઘડો કરી તલવાર, ચાકુ અને લાકડાના ફટકા મારી તેની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ અઠવા પોલીસે તેઓને ઝડપી પાડતા લાજપોર જેલમાં હતા. જોકે હાલમાં 15 ઓક્ટોબર 2024ના રોજ હાથના ઓપરેશન માટે 7 દિવસના વચગાળાના જામીન પર મુક્ત થઈ ફરી લાજપોર જેલમાં હાજર થયો ન હતો. તો crime બ્રાન્ચની ટીમે આરોપી સંજય ઉર્ફે સંજુ મનસુખ વસાવાનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 news.